જય શ્રી કૃષ્ણ. જાગૃતિ રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું આ કડવા ચીભડા છે. આ કડવા ચીભડા છે ને એની કાસરી બનાવવાની છે. અને આ જો હું સુકાઈ ગયેલી કાસરી છે, એ મેં સૂકવીને પહેલાં પોરની છે, સૂકવીને કરેલી છે અને આને અત્યારે બનાવવાની છું. ને આ ખાટું પાણી અંદર નાખીશ અને આ મીઠું. હવે હું આને સુધારી નાખું. અને સુધારા પહેલાં હું તમને આ પહેલી કાસરી છે ને એ તળીને બતાવી દઉં. પોરની આ સૂકવેલી છે એ. તેલ આવે ને ત્યાં સુધીમાં હું થોડીક સુધારી નાખું. જો આવી રીતના ચાર કટકા કરવાના છે. આ કડવા છે, કડવા કોઠીમડા કહેવાય. આ કડવા છે પણ થાય મીઠી. અમારા એ ગામડામાં બહુ થાય આ કડવા ચીભડા અને આની બહુ સરસ કાસરી બને. આ ગેસ આપણે ધીમો થોડોક રાખીએ. હા, હવે આપણું આ તેલ આવી ગયું છે ને, હું આ કાસરી તળી નાખું. જો મેં આટલી કાસરી તળી છે, આ પોરની છે એ સુકાઈ ગયેલી સુકવણી ચીભડાની. આ દાળ ભાત ખીચડી અરે બહુ સરસ લાગે છે. કડવા હોય પણ કાસરી મીઠી બને છે. જો આ મેં તળી નાખી છે અને હું આ બાકી છે ને એ હવે સુધારી નાખું. આવા મોટા જ બટકા રાખવાના એટલે સંકોચાઈ જાય સુકાય એટલે. હવે આ મારી ચા કાસરી તૈયાર છે સુધારેલી અને એમાં હું મીઠું નાખું છું. નાખીને હલાવી દઉં. હવે આને હું 2-3 કલાક રાખીશ, પછી કાઢી અને આ પાણી છે ખાટું, ખાટા પાણીમાં બોળીને સૂકવી નાખીશ. એટલે અમે આ તૈયાર કરીને એવી જ સુકવણીની પાછી થઈ જશે. અને હું 2 કલાક અત્યારે રાખીશ અને આખી રાત હું પાણીમાં રાખીશ, આ ખાટા પાણીમાં, અને પછી સવારે હું સૂકવી નાખીશ. એટલે આવી સુકવણીની થઈ જશે. આ મારી ભીંડાની કાસરી તૈયાર છે. સોરી, મારી આ ચીભડાની કાસરી હો, સોરી, આ ચીભડાની કાસરી તૈયાર છે. અને પોરની મેં તમને સુકવણીમાં તળેલી બતાવી. જો આવડા મોટા જ બટકા કરવાના છે, આવડા આવડા મોટા મોટા બટકા કરેલા છે. અને હવે હું આને 2 કલાક રાખીશ, પછી આ પાણીમાં, ખાટા પાણીમાં નાખીશ. એ ખાટા પાણીમાં આખી રાત રાખીને સવારમાં સૂકવી નાખીશ. એટલે 2, 3, 4 દિવસમાં, સારો તડકો હોય તો 4 દિવસમાં સુકાઈ જાય છે. અને અત્યારે થોડુંક વરસાદ જેવું હોય તો 8 દિવસની વાર લાગે, પણ અત્યારે ન કરું તો આખા ચીભડા પછી ન આવે. એટલે હું અત્યારે જ કરું છું. પોરે મેં અત્યારના ટાઈમે જ કરી ત્યારે. તો તમને આ મારી ચીભડાની કાસરી કડવા કોઠીંબાની પસંદ આવે તો લાઈક ને શેર કરજો.